બીજી માં છે. મિત્ર એડા કીજીએ સોચે પીર ફકીર, ઉસ તન મેં કાંટા લગે તો ઉસ તન મેં હો પીર. મિત્ર એડા કીજીએ સોચે પીર ફકીર. સાહેબ, વાં કાંટો લાગે ને ઓને પીડા ઉપડે, ઈ મિત્રતા છે સાહેબ. એક વાત કરી દઉં સાહેબ. એક ભાઈ એક મિત્રની એને જેને એટલું બોલ્યો, એક મિત્ર એક મિત્રને ત્યાં ગયો અને એટલું કીધું કે મારે મારી દીકરીના લગ્ન કરવા છે, આટલું બોલ્યો. એટલે મિત્ર ગરદણી હતો એ ઊભો થઈ ગયો. સાહેબ, બેસો બેસો બેસો. ઉસી મિનિટે ઘરમાં ગયો, જે કાંઈ પૈસાની વ્યવસ્થા હતી થેલીમાં નાખી, કીધું આ લ્યો ભાઈ, દીકરીના લગ્ન લાડે કોડે કરજો, દીકરી એ તો પારકી થાપણ કહેવાય હો, એ જે વસ્તુ માગે એનાથી હવાઈ લઈ દેજો, હજી ઘટે તો અડધી રાતે મને ઉઠાડજો. પૈસા આપ્યા, સ્વાગત કર્યું, ચા પાણી જે કાંઈ. અને માણસ પૈસા લઈને જતો રહ્યો. મિત્ર પાછળથી સાંભળજો, પાછળથી આ ગરધણી મિત્ર હતો એ રોવા માંડ્યો સાહેબ. એને આંખમાંથી દળદળ આંસુ મીંડ્યા પડવા. તેની પત્ની પૂછ્યું કેમ રોવા માંડ્યા? હા, તમારો મિત્ર હતો ને તમે આપ્યા, એમાં હવે કેમ રંજ કરો છો? અને ન દેવા આવે તો આપણી પાસે ભગવાને ઘણું આપ્યું છે. એનું રોવું નથી, એની પત્નીને કહે છે. રોવું મને એક વાતનું એ છે કે હું એનો મિત્ર હોવા છતાં એને સમજી ગયો નહીં, અહીં માગવા આવવું પડ્યું મારા ઘર સુધી. હે, જે મારે ત્યાં જઈને આપી આવવા જોઈએ પૈસા, એને બદલે અહીં લેવા પડ્યા, એવા લેવા આવવા પડ્યા ને એનો મને રંજ છે સાહેબ, એનો મને આંસુ છે. આ મિત્ર છે. તમે સ્વીકારો નો સ્વીકારો, પણ મિત્રતા ભારતની આ છે સાહેબ. મિત્ર એડા કીજીએ જે ઢાલ સરીખા હોય, સુખ મેં તો પીછે રહે અને દુઃખ મેં આગે હોય. મિત્ર એડા કીજીએ જેડા પાણી રાખોસ, પછાડ્યા પણ પાણી દીએ હૃદય ન આણે રોષ. મિત્ર ઈ છે સાહેબ. એક મિત્રની બીજી વાત કરો, મજા આવશે. એક મિત્રને ફાંસીની સજા થઈ, એટલે એને કાયદાએ એમ કીધું કે ભાઈ તમારી ફાંસીની સજા છે, તમને આ ફલાણી તારીખે એ સમયે તમને ફાંસી ચડાવવાના છે, તો તમારી કાંઈ છેલ્લી ઈચ્છા કાંઈ માગો, કાંઈ કુટુંબની કાંઈ વ્યવસ્થા કરવાની. તો કે છેલ્લી ઈચ્છા મને થોડી રજા આપો તો હું મારા કુટુંબ, મારી માતા પિતા, મારા પત્ની પરિવારને થોડું વ્યવસ્થા કરતો આવું. તો કે હા આપીએ, પણ એને માટે એક જામીન એવો આપો કે જે તમે ન આવો તો તમારી જગ્યાએ ફાંસીએ ચડી જાય. એવું તો કોણ મળે સાહેબ? હા, એમાં એનો મિત્ર મળ્યો સાહેબ. આવ્યો, ખબર પડી કે એને જામીન જોયું છે, કોઈ મળતું નથી. ગયો પોતે, હું જામીન, હું એનો મિત્ર છું સાહેબ, હું સહી કરી દઉં, એ નહીં આવે તો ફાંસી હું ચડી જાય છે. એટલે બોલો મુક્ત થઈ ગયો, ઘરે ગયો, બધી વ્યવસ્થા કરવામાં એક દી, બે દી, પાંચ દી, 15 દી વાર લાગી.
અને સમય આવીને ઉભો રહ્યો ફાંસી દેવાનો, ત્યાં સુધી મિત્ર ન આવ્યો. પછી કાયદા અહીંયા આવીને મિત્ર જે જામીન થયો તો એને કીધું, હાલો ભાઈ, તમારો મિત્ર તો ન આવ્યો, ફાંસીએ ચડ્યો. હેલો સાહેબ, હા. એ જેવો ફાંસીને માતડે જાતો તો એમ બે આંખમાંથી આંસુ પડતા હતા, ડાબી જમણી બેમાંથી. કાયદાએ એમ કીધું, અધિકારી એમ કીધું, કેમ રોવા માંડ્યા, પસ્તાવો થાય છે? હવે સહી કરતા પહેલા વિચાર કરવો તો કે ના ના, પસ્તાવો નથી, મારી બે આંખમાં આંસુ છે ને સાહેબ, એમાં તમે જોયું જમણી આંખમાં જે આંસુ છે ને એ હરખના છે, સાંભળજો મિત્રો, અને ડાબી આંખના આંસુ છે ને એ દુઃખના છે. તો કે કેવી રીતે ખબર પડે? તો કે આ હરખના આહું જો ઠેકી ઠેકીને જાય છે મારી આંખમાંથી, હરખના આહું હોય ને એ પાપણીમાંથી ઠેકી ઠેકીને જાય છે, આ વેદનાના આંસુ લીટી થઈ જાય સીધી. આ આંસુ ઠંડા છે, આ વેદનાના ગરમ છે. કે તો આનું રહસ્ય ખોલો. કે હરખના આંસુ એટલા માટે કે મિત્રને ખાતર મારે ફાંસે ચડવું પડે, એનાથી જીવતરમાં ઉજળી તક કઈ હોઈ શકે? તો દુઃખના હું, તો દુઃખના હું એ છે કે મારો મિત્ર હયાત નહીં હોય જગતમાં, નકર આવ્યા વિના રેજ નહીં સાહેબ, હશે નહીં અટાણે દુનિયાની માલિપા, એનો મને રંજ છે, એનું મને દુઃખ છે, એના મારી ડાબી આંખના આંસુ છે સાહેબ. એક વાત કરીને પછી આગળ વાત. ધણી એવો ધારવો સાહેબ, સદગુરુ એવો ધારવો, હે, કે અંજવાળા થઈ જાય તમારા જીવનની માલિપા. 5-7 વર્ષની શબરી હતી ને સાહેબ, એની ઉંમર શું, વાત શું? વાત તો બહુ જાણીતી છે, મહાપુરુષો તો ખૂબ એની ઉપર પ્રવચન કરતા હોય, પણ હું ઈશારા ખાતર આપ ગામડાના માણસો બધા બેઠા છો એટલે કહું કે 7 જ વર્ષની હતી સાહેબ, અને એને ગુરુએ એમ કીધું કે બેટા તારે ક્યાંય જવાની જરૂર નથી, તારી ઝૂંપડી બેઠી રહેજે, મારો રામ ન્યા આવશે, મારો રાઘવ ન્યા આવશે. હવે એ સાંભળ્યું, સદગુરુનું જીવ શરીર શાંત થઈ ગયું. હવે એટલું જ સંભળાણું, કેદી આવશે, ક્યાંથી આવશે, ઉગમણાથી, આથમણાથી, દક્ષિણથી, ઉત્તરથી, ક્યાંથી આવશે, બધું રહી ગયું. પછી તો ઝૂંપડીએ જઈને બેહવાનું જ રહ્યું, કારણ કે ખબર જ નથી કેદી કઈ ઘડીએ કઈ દિવસે કઈ આવશે. હે, અને ભગવાન રામ અને લક્ષ્મણ જેદી નીકળ્યા વનવાસ દરમિયાન, એમાં લક્ષ્મણે પ્રશ્ન કર્યો ભગવાન રામને કે પ્રભુ આપણે કઈ જગ્યા ઉપર આવ્યા, ક્યાં આવ્યા? તો કે હમણાં થોડાક ચાલશું ને તો શબરીનો આશ્રમ આવશે. પણ પ્રભુ આ ઝાડવામાંના પાંદડામાંથી અવાજ આવે, રામ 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 રામ. એક મિત્રો તમને કહી દઉં, રામે ગણ્યા ગાંઠેને તાર્યા છે. સુગ્રીવને, એના નામ લઈ શકો બધાને, પણ રામના નામે તો રામ શબ્દ આવ્યો નથી, માણા ભવસાગર તેર્યો નથી સાહેબ. ભગતની પરંપરા ઈ છે, રામ રામ રામ. આપણે શામજી બાપુ, જીવરાજ બાપુ, રામ રામ બાપા, રામ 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 રામ. હે એનો ભગત બાપુની એક એ વચ્ચે એક રચનાને બે કડી કહી દઉં
કે રાવણ તણો નાશ કીધા પછી અને રામને એક દીવેમ આવ્યો. મુજતના નામથી પથ્થર તરતા હતા, આ બધો ઢોંગ કોણે ચલાવ્યો?
આ કોણે હાંકી મૂક્યા ભગવાન રામ કે મારા નામથી પથ્થર તેર્યા?
એ વિચારમાં રામ ઊભા થયા અને નવ પછી કોઈને સાથ લાવ્યા. સર્વથી છુપતા છુપતા રામજી એક દીએ દધી તીર આવ્યા.
ચિતડું ચકડોળે ચડ્યું કા કોણે હાંકી મૂક્યા મારા નામથી પથ્થર તેર્યા, પાણા તેર્યા છે, પથ્થર તેર્યા છે. સાગરને કિનારે આવ્યા. પણ હનુમાનજી મહારાજ, ભગત બાપુની કવિતા એમ કે છે
કે ચતુર હનુમાનજી બધું સમજી ગયા અને ચાલ્યા એ રઘુનાથ પેલે અને રામનો
દાસ એ વેરીના વતનમાં રામને એકલા કેમ મેલે. હનુમાનજીને ખબર પડી મારા બાપનું આ ચિતડું ચકડોળે ચડ્યું છે. જ્યાં રામ જવાના હતા ભગવાન રામ, ત્યાં મોર હનુમાનજી પહોંચી ગયા. હે
ચોરના જેમ સંતાપ હનુમાનજી વૃક્ષની ઘટાથી નિરખે છે. ચિત્તમાં કપીને ખૂબ વિસ્મય થયું, આ રઘુનાથજી શું કરે છે?
રામને એકલા કેમ મળે? આગળ ઉભી ગયા, જાડીમાંથી આમ જોવે છે મારો રામ શું કરે છે.
અને કાકરી એક લીધા પછી નાથજી અને ચૌદિશે રામજી નજર કરતા
ચારીકોર જોવે કે મને કોઈ જોતું નથી.
ફેંકતા કાકરી તુરત તળિયે ગઈ, તસ્કરે જાણીએ હોય લૂંટા.
આમ હાથમાં કાંકરી લઈને સમુદ્રમાં નાખતા પેલા મને કોઈ ભાળતું નથી ને, તો આમ જોવે છે. ફેંકતા કાંકરી તુરત તળિયે ગઈ, તસ્કરે જાણીએ હો. રામને કોકે લૂંટી લીધા હોય એવી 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 પરિસ્થિતિ થઈ ગઈ.
હે ચોરણા જે સંતાપ હનુમાનજી વૃક્ષજી ઘટાથી નિરખે છે. ચિત્તમાં કપીને ખૂબ વિસ્મય થયું, આ રઘુનાથજી શું કરે છે? ચરણમાં જઈ કપી હાથ જોડી કહી, ચરણમાં જઈ કપી હાથ જોડી કહે, આવી મતી પ્રભુ કેમ આવી? હાથ જેનો ગૃહો એહને ફેંકતા આપના બિરદની શરમ નાવી. તારનારા બની નિર્મા ધકેલો, માફ કરજો કરી ભૂલ ભારે. તમે તર છોડીશો તેહને નાથજી, ત્રણ લોકમાં પછી કોણ તારે?
બુડી જ જાય ને. તમારા હાથમાંથી છૂટ્યા પછી તમારાથી કોણ મોટું? ઓલા તો પથ્થર અમે મૂકતા હતા સમુદ્રમાં અને તમે તારી લેતા હતા. કહેવાનો અર્થ, આ પાંદડામાંથી રામ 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 એવા અવાજ આવે છે. ભગવાન રામજી રામ લક્ષ્મણને કહે, લક્ષ્મણજી જાવતા આ શબરીની ભક્તિ પ્રકૃતિને ફેરવી નાખી છે. વિચાર તો કરો સાહેબ. છોકરાઓ પાંચ મિનિટ શાંતિ રાખો, 5 મિનિટ શાંતિ રાખો બેટા, 5 મિનિટ. પ્રકૃતિને ફેરવી નાખી. રામ રામ અને આવે સાહેબ. મહાપુરુષો નીંદર, ગાઢ નીંદરમાં હોય યુગ પુરુષો, અને તમે આ અખતરા કરાય નહીં કોઈ દિવસ, પણ તમે આમ એને એના શરીરમાં જઈને એવા સમયમાં તમે આમ કાન માતો તો શરીરમાંથી રામ રામના રણકાર આવે. જે એના ઈષ્ટદેવ હોય, જે એનું સ્મરણ કરતા હોય એ આવે સાહેબ. એવા પ્રમાણ આપણી પાસે ઘણા છે, એમાં આપણે આગળ જવું નથી. પણ પ્રકૃતિ ફેરવી નાખી છે. અને લક્ષ્મણજીને કીધું કે તમે જાવતા શબરી કરે છે શું એ તો જુઓ. અને જઈને ગયા તો ચાંદીના પતરા જે વાળ થઈ ગયેલા, 70 વર્ષની બુઢી ડોસી થઈ ગયેલી, જે 7 વર્ષની હતી, અહીંથી આવશે, અહીંથી આવશે, અહીંથી આવશે, આ વાટ જોતા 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 70 વર્ષની થઈ ગઈ. અને આંખમાં આહુડાની ધારું હતી. શેઠ તું છો સાહુકાર, અને આજની સુધી અમે કોઈના દુકાનના પગથિયા ચડ્યા નથી, તું બાપ અમારો શેઠ છો. એ આંસુની ધાર, એ બુઢાપો, એ ચાંદીના પતરા જેવા વાળ ચિત્ર જોઈ લક્ષ્મણ ધ્રુજી ગયા સાહેબ. લક્ષ્મણ એમ થયું શબરીના પ્રાણ નીકળી જાય. ગડગડતી દોટ માગી, પ્રભુ જલ્દી કરો, ઝટ હાલો, ઝટ આવો, મોડું થાય. અને પ્રભુ બધા શબરી નાચવા માંડી, મારો બાપ આવ્યો, મારો રાઘવ આવ્યો, મારો પ્રાણ આવ્યો, મારો સર્વસ્વ જે છે એ આવ્યું. સાહેબ શું કરવું એ ખબર ન રહી સાહેબ.
બાપુ રામ આવ્યા એનો આનંદ તો એને હતો, પણ મારા સદગુરુના શબ્દો સાચા પીડ્યા, તારી ઝૂંપડીએ મારો રાઘવ આવશે, એ આનંદ એને ઓર હતો સાહેબ, અનેક ગણો હતો. કે શબરીને 7 વર્ષની શબરીને ગુરુ સદગુરુ એમ કે તારે ત્યાં મારો રાઘવ આવશે, મારો રામ પધારશે. પણ આની મહત્વની કડી આપ સાંભળજો સાહેબ, અને પછી મારી વાત હું પૂરી કરું છું. વનવાસ દરમિયાન સીતાનું હરણ થાય છે, રામ રાવણનું યુદ્ધ થાય છે, એ બધા પ્રસંગો પૂરા કરીને પાછા જ્યારે રામ અવધ પધારે છે અને એકવાર સરયુ નદીની કિનારે રામ અને લક્ષ્મણ આમાં આંટા મારે છે. એવે વખતે લક્ષ્મણને ચિંતામાં જોવે છે. કોણ? ભગવાન રામ. એક દીની, બે દીની, ચાર દીની, પાંચ દી થોડાકી ગયા પછી એકવાર પૂછે છે સરયુ નદીને કિનારે કે લક્ષ્મણ, આ દાન અલગારી કીધેલો પ્રસંગ બાપજી કહું તમારા સામે. દાન અલગારી, તખતદાન રોહડિયા, અમારો બધા આ કાલાવડ ડાયરો બધો એવો છે ને, ત્યાં તો બહુ રહેતા તખતદાનભાઈ, રણજીતભાઈને ત્યાં નહીં તો કાથડ બાપુને ત્યાં તો એને કીધેલો પ્રસંગ સાહેબ કહું. લક્ષ્મણ તમે ચિંતામાં કેમ છો? લક્ષ્મણ કોઈ દી ચિંતામાં હોય જ નહીં, લક્ષ્મણને ચિંતાને કોઈ દી બને નહીં ભગવાન રામ કે. આ બધા પ્રસંગો પૂરા થઈ અને સરયુ નદીની કિનારે એક દી પૂછે છે એકાંતમાં, તારે ભગવાન રામને લક્ષ્મણ એમ કહે છે, પ્રભુ મને ચિંતા છે. તને અને વળી ચિંતા? તો કે કઈ ચિંતા? કે પ્રભુ મને આ જવાબ આપો, આજ તમે મને પૂછ્યું સારું કર્યું, હું હળવો ફૂલ થઈ ગયો. મારે તમને પૂછ્યું તો કે આપણે મહારાજા દશરથના દીકરા ચારે, તમે, હું, ભરત, લક્ષ્મણ, શત્રુઘ્ન બધાય? તો કે હા, મહારાજા દશરથના આપણે ચારે દીકરા, રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન. એમ તો તમારી માં કૌશલ્યા એના કરતા મારી માં સુમિત્રાની ભક્તિ ઓછી, શક્તિ ઓછી, સમર્પણ ઓછું? ના, બે માતળો, એમાં કાંઈ ફેર ન પડે. લક્ષ્મણ આ તારે મને એમ કેમ પૂછવું પડે? તો હજી પ્રભુ સાંભળો, 14 વર્ષ મેં તમારી સેવા કરી, એમાં મારાથી મનથી પાપ થઈ ગયેલું ખરું? તો કે ના લક્ષ્મણ, તારે સવાલ નથી, તારે પાપ કોઈ દી થાય નહીં, તારે પાપને કોઈ દી ભલે નહીં. તો પ્રભુ મને જવાબ આપો કે લંકાના સમરાગણમાં રણ મેદાનમાં રાવણનું એકે બાણ તમને નહોતું લાગતું અને મેઘનાદે મને મૂર્છા કેમ ખવડાવી દીધી? કઈ મારી ભક્તિમાં કઈ કચાશ નડી અથવા મારી ભૂલ મને નડી તો મને જવાબ આપો.
ભગવાન રામ ખડખડાટ દાંત કાઢે છે સાહેબ, જવાબ દેવાને બદલે ખડખડાટ દાંત કાઢે. લક્ષ્મણ બીજી વાર બોલજી કે રાવણનું એકે બાણ તમને નહોતું લાગતું ને એક મેઘનાથ મને કેમ મૂર્છા ખવડાવી દે? તમારી જ માં એવી જ મારી માં, તમારા ગુરુ એવા જ મારા ગુરુ, વશિષ્ઠ ગુરુના આપણે બધા શિષ્યો, તમારા પિતા એ જ મારા પિત્ર, તમે એમ કહો છો મારાથી પાપ થયો નથી. અને ભગવાન ખુલાસો કરે, સાંભળવા જેવો છે સાહેબ. લક્ષ્મણ, મેઘનાથ તો સુરવીર હતો, બાહોશ હતો, બળવાન હતો, એ તો ખવડાવી દે તને મૂર્છા. એની જગ્યાએ સામાન્ય હોય ને તોય તને મૂર્છા ખવડાવી દે. આમ કીધું તો લક્ષ્મણ ધ્રુજો છૂટી ગઈ, ધ્રુજવા માંડ્યા. શું વાત કરો પ્રભુ? તો કે હા, હવે સાંભળ, વનવાસ દરમિયાન આપણે જ્યાં જ્યાં ગયા કોઈ આશ્રમો આવ્યા ખરા? તો કે ઘણા આશ્રમો આવ્યા, ઘણા સંતોના આશ્રમો આવ્યા. સંતો, સાધુ સંતો સિવાયનું કોઈ આશ્રમ આવ્યો હું ખરું? તો કે હા, શબરીનું આશ્રમ આવ્યું હતું ને, ત્યાં આપણે ગયા હતા? તો કે હા ગયા હતા ને. શબરી આપણું સ્વાગત કર્યું હતું? તો કે હા. શું કર્યું તું? ફળ, ફૂલ, ફ્રૂટ બધું આપ્યું હતું એમ? તો કે હા. લક્ષ્મણ મને જવાબ આપ્યો, મેં મને આપો કે મેં ખાધા હતા? કે તમે તો ઠળિયા હોતા એના બોર ખાધા હતા પ્રભુ, તમે તો એમ. તો કે હા. જવાબ આપો, તમે ખાધા હતા? તો કે ના પ્રભુ, મને હૂક છેડ્યું હતું કે આ વીરડીને હેઠા બોર કેમ ગળે ઉતરે, એમ આ પરિણામ તારે રણ મેદાનમાં ભોગવવું પડ્યું છે સાહેબ. 7 વર્ષની શબરીને એના સદગુરુ એમ કે મારો રામ તારી ઝૂંપડી આવશે. લક્ષ્મણ, હું અને તું એની ઝૂંપડીએ ગયા તે તો 70 વર્ષની બુઢી થઈ ગઈ હતી. 7 વર્ષથી માંડી 70 વર્ષની બુઢી એ શબરીની ભક્તિનું મને બખ્તર બની ગયું હતું. રાવણની કોઈ તાકાત નથી કે મને બાણ મારી શકે સાહેબ. એના હેઠા ફળ ખાવાથી એનું મને બખ્તર બની ગયું હતું. અને તમે નહોતા ખાધા ને? તો કે હા, એનું ફળ ભોગવવું પડ્યું. હવે સાંભળી લ્યો કાન ખોલી લક્ષ્મણ, તમે જીવિત છો, જીવતા છો, મારી હારે વાત કરો છો, એ શબરીની ભક્તિ છે. પ્રભુ ઈ કેવી રીતે? કે તે બોર ને ઠળિયા ને બધું નાખી દીધું હતું ને, તો હા, એ પક્ષીઓ ખાઈ ગયા હતા. એ પક્ષીઓ એ પર્વતની ઉપર એ ઠળિયા નાખ્યા, એની અમૃત સંજીવની ઉગી, અને એ ઝાડમાંથી પાંદડા જ્યારે હનુમાનજી લાવ્યા અને એના પાંદડા નીચોવીને એનો રસ તને પાયો, તઈ તું બેઠો થયો છો, એ શબરીની ભક્તિ છે.
એમ કે હમણાં ઠરી જાય છે નઠાયરા મેં. આ કવિતા નાઝીર દખૈયાની છે સાહેબ. મને તો એમ કે હમણાં ઠરી જાય છે નઠાયરા મેં, ખબર નહોતી મને આ નજીવા તિખારા પણ દગો દેશે, અને હું મારા નાવથી મારી નાવને બુડાડી દેત મજદારે. આહા, હું મારા હાથથી મારી નાવને બુડાડી દેત મજદારે, ખબર જો હોત મુજને કે આ કિનારા પણ દગો દેશે સાહેબ.
અને હું જાણું છું છતાં નિશદિન લૂંટાવા જાઉં છું નાજીર, શિકાયત ક્યાં રહી આમાં કે લૂંટારા પણ દગો દે છે. સાહેબ, સમય મારી નાખે માણસને. નગર શેઠ દિલ્હીનો સમય એવી થપાટ મારી કે દોમ દોમ સાહેબી સાહેબ, જેને આંગણે મહેમાનોના ટોળા ઉમટતા હોય, જેને મિત્રોનો કોઈ પાર ન હોય, દાતારીનો દરિયો એ માણસ, પણ સમય એવી થપાટ મારી કે રાખ થઈ ગયો સાહેબ હાવ. અને પત્નીને કીધું, સાંભળ્યું, હવે તો કેમ વ્યવહાર ચલાવવો, છોકરાની મોટા કરી શકીએ, તમે તમારે પિયર જતા રહ્યો, સારો સમય થશે તો હું તેડી જઈશ તમને, નકર તમે ત્યાં રહેજો. બાઈ ડાઈ હતી, પત્ની સમજણી હતી. સમજણ હોય એને અર્ધાંગના કહેવાય. અડધું અંગ એટલે સુખ દુઃખમાં હારો હાર રહીએ ને એને અડધું અંગ કહેવાય. એમાં સુખ કરતા દુઃખમાં જે હારો હાર રહીએ એને અર્ધાંગના કહેવાય. બાકી અડધો અર્ધ હારો હાર ખાય એને અર્ધાંગના ન કહેવાય. આપણે પાંચ લાડવા ખાય એની હાથ ઉપાડે એને અર્ધાંગના ન કહેવાય સાહેબ. અર્ધાંગના સુખમાં કરતા દુઃખમાં ભાગ લે સાહેબ. આ ભારતની આર્ય નારીનો નિયમ છે. સુખ મારા પિતા મારા પતિને ખાતે ચડાવો, દુઃખ એમાં પોતે આગળ આવીને ઊભી રહીએ. એની વાતો આપણે પછી કરશું આગળ. પણ પત્ની ડાઈ, વય નાની અકલ વધુ ઉજ્જવળ દેના આચાર. આ તો સરસ દુહો છે. વય નાની અકલ વધુ ઉજ્જવળ જેના આચાર, દેજે એવું દાતાર તું હેથરું માણા હામલા. બાઈ સમજણી, કાંઈ વાંધો નહીં, હું પિયર જતી રહું છું, છોકરાને લઈ જતી રહી. એ દિલ્હીનો કેવાતો શ્રીમંત માણસ સાહેબ, એ દિલ્હીના એક પરામાં ઓરડી ભાડે રાખી રહ્યો ગયો. ઓરડી ભાડે રાખી અને રે. એમાં જે મિત્રો હતા એના સાથે જેને જેને સારું સારું ખાધું હોય અથવા તો રહ્યા હોય એને યાદ આવ્યો. ગમે એમ તો મિત્રો છે ને સાહેબ. એક જણે બીજાને કીધું, બોલો ક્યાં છે શેઠ, દેખાતો નથી. તો ત્રીજાએ કીધું, ભાઈ કાંઈ ખબર નથી ક્યાં છે એને. તો ચોથાએ કીધું કે ભાઈ હવે તો કોઈ વાવડ જ નથી. અને પાંચમાએ કીધું કે મેં એવું સાંભળ્યું છે કે ક્યાંક દિલ્હીમાં પરામાં રહીએ છે. છઠ્ઠાએ કીધું હાલો ને ગોતીએ આપણે. ગોતી ગોતીને ક્યાંક ગલી એ હેરી એમાં ઓરડીએ પહોંચ્યા સાહેબ. તા તો ચાદર પાથરી, સાલ ઓઢીને દાઢી વધી ગયેલી. સમય ફરે તારે તો બધું ફરે સાહેબ. માણસને રોગે આવે તઈ સાહેબ, માંદાય તઈ પડે, સમય બદલે ત્યારે. રોગે ઘેરાઈ ગયેલો, દાઢી વધી ગયેલી. અને આ છ મિત્રોને આવતા જોઈએ ને ત્યાં તો સાલ જે ઓઢવાની હતી ને એનો ઘા કરીને ઊભો થઈ ગયો. મારો બાપ આવ્યો, મારો વિહામો આવ્યો. અંદર પડ્યું છે ને સાહેબ, અંદર પડ્યું બહાર આવે સાહેબ. હારું હારું અંદર પડ્યું હોય ને એ વિપતને સમય ઘા ઉગામે ને તો મા શબ્દ યાદ, અંદર આપણી મા પડી છે સાહેબ.
પોપટ છે ને પોપટ, એને તમે પઢાવો, એને પઢાવો તમે તો સીતારામ બોલે, રાધેશ્યામ બોલે, બોલે ને, પધારો બોલે, સ્વાગતમ બોલે. પોપટ બોલો મીઠું સીતારામ, સીતારામ બોલે, બોલો મીઠું રાધે રાધે કૃષ્ણ બોલે. પણ પોપટની મીંદડી પકડે ને તારે ટે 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 મંડે થવા સાહેબ, કારણ અંદર ટે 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 પડ્યું છે. આ તો બહારથી નાખ્યું છે, બહારથી નાખ્યું હોય એની વાત નથી સાહેબ, અંદરથી જે હરવાણી, અમારા ભૂદરજી લાલજીનો દુહો છે કે જેની હરવાણી હાચી હોય એ તો કોઈ દી દુકાળમાં ઈડું કે નહીં, પણ જેના પેટાળ પેટાળ પાપી હોય એની ભેખ ન દુજે ભૂદરા, પણ જેની હરવાણી હરવાણી હાચી હોય અરે રે તો કોઈ દી દુકાળમાં ઈડું કે નહીં. જેની અંદર પડ્યું છે સાહેબ, જેના બાપ દાદાના સંસ્કારો પડ્યા છે એ તો ટાણે બહાર આવ્યા વિના રહે જ નહીં. સંસ્કાર દાતારીના અંદર પડ્યા હતા સાહેબ, મિત્રતાના પડ્યા હતા. ઊભો થઈ ગયો, મારો બાપ આવ્યો, મારો વિહામો આવ્યો, મારો ભાઈ આવ્યો, બધા એને બથમાં લઈ પાસે બેહાડ્યા હોળી પાસે. ઘરધણી મકાન માલિક હતો ને, એને સામે કંઈક જોયું આવ શેઠે, તો કેસર નાખેલા દૂધ આવી ગયા. 15 મિનિટ થઈ હતા સાહેબ. એ છ મિત્રોએ કેસર નાખેલા દૂધ પીધા અને આમ અને ઉધરસનું ઠણકું આવ્યું અને પ્રાણ નીકળી ગયા માણસના સાહેબ, શેઠના. અને છ છ મિત્રો રંજ કરવા માંડ્યા, ઓ આનું અમે બહુ ખાધું અને અમે છેલ્લે ઉપયોગી ન થઈ શક્યા. અમે આવ્યા હતા મદદ કરવા, પણ અમારી પાસેથી કાંઈ લીધું નહીં. એણે કરધણીને કીધું કે તમારો આભાર કે તમે કેસર નાખેલા દૂધ મને પાયા અમને. તો કે મેં અમથી નથી પાયા. કે તઈ એને મારા ઈશારો કરીને કીધું તો કે કિંમતી ઓઢવાની સાલ હું તને દઈ દઈશ, મારા મિત્રોને તું દૂધ પાઈ દે સાહેબ, આ સાલ હું તને દઈ દઈશ, આ જેવા જાય છે એવા. આ મિત્રતા છે સાહેબ. આ મિત્ર એડા કીજીએ સોચે પીર ફકીર, એનું આજે મૂલ્યો ઘટતા જાય છે. હું ધન્યવાદ આપું છું આ દરેક મિત્રોને, હું નામ લીધા એ બધાયના, કે સાહેબ આવા કાર્યક્રમો કરવા તમારે, મને નહીં તો કોઈક બીજાને બોલાવીને, પણ મિત્રતા દ્રઢ બને, માતા પિતાનો સંબંધ દ્રઢ બને, ભાઈ બહેનનો સંબંધ જે અટાણે બધા અતિ સંપત્તિવાન માણસોનું એટેચમેન્ટ તૂટતું જાય છે.